બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ પંથકમાં રબી સિઝનના વાવેતર બાદ ખેડૂતોને ખાતરની અછતનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે 4 વાગ્યાથી જ ખેડૂતોની લાંબી કતારો લાગી રહી છે, છતાં તેમને પૂરતું ખાતર મળતું નથી. અગાઉ માવઠા અને અતિવૃષ્ટિનો માર સહન કરનાર ધરતીપુત્રો માટે આ નવી મુશ્કેલી ઊભી થઈ છે, જેનાથી રવિ સિઝનના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠાના થરાદ અને વાવ તાલુકામાં જીરું, રાયડો, વરિયાળી અને એરંડા સહિતના રવિ પાકોનું વાવેતર 15 દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયું છે. જોકે પાકને યોગ્ય સમયે જરૂરી ખાતર મળી રહ્યું નથી, જેના કારણે તેની ગુણવત્તા અને ઉત્પાદન ઉપર સીધી અસર પડી શકે છે. થરાદ તાલુકામાં લગભગ 2000 ટન ખાતરની જરૂરિયાત સામે માત્ર 700 ટન ખાતરનો જથ્થો ઉપલબ્ધ થતાં આ મોટો તફાવત ખેડૂતોની મુશ્કેલીનું મુખ્ય કારણ બન્યું છે. ખેડૂતો ખાતર મેળવવા માટે છેલ્લા 3-3 દિવસથી ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં તેમને પૂરતો જથ્થો મળતો નથી. ખાતરની આ અછતના કારણે રવિ સિઝનનો પાક જોખમમાં મુકાયો છે. ખેડૂતોને મોટા આર્થિક નુકસાનનો ડર સતાવી રહ્યો છે. સરકારે તાત્કાલિક ધોરણે ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
થરાદની અંદર ખાતરની અંદર 15 દિવસથી ઓટા ખાય છે પબ્લિક. ત્યાં પહેલી બે ગાડી આવી તો વેચાઈ ગઈ છે અને ક્યારે પોચ ઉપર હાલતા નથી, તો ફિંગર આવતી નથી. ફિંગર ના આવે એટલે બૈરોને તેડવા જઈએ તો પોચ જણને હાલે છે ખાતર, પોચ બોરી ઉપર ખાતર મળતો નથી. અને આજે પાક ઉપર સિઝન આવે છતાં એમનો ખાતરની ઓછ પડે છે. જ્યારે જુઓ ત્યારે આજે 10 વર્ષથી ખેડૂતને હેરાન ગતિ છે. અને જ્યારે ખાતર નહીં હોય એટલે જુઓ તો રાતે 4 વાગે આવીને પબ્લિક હેરાન થાય છે, 12 વાગે સુધી બેસી રહે છે. એમને કોઈ નથી સુધારો કરતા, નહીં એકથી બે બેહારતા, એક જ ફિંગર ને એક જ માણસ બેહારે છે, એક બારે આપે છે ને એક અંદર બેસે છે. આ લોકો અત્યારે સંખ્યાની અંદર કેટલા પુષ્કળ સંખ્યાની અંદર, પણ કોઈ ખેડૂતો એમ બોલતા નથી કે અમને ખાતર મળતો નથી. અને જ્યારે જુઓ ત્યારે ખાતર માટે લાઈન છે, જેમ રેશન કાર્ડની લાઈન થાય ને એમ રીતના લાઈન લાગે છે. છતાં આ કોઈ વિચાર કરતા નથી. બે ગાડી આવે છે ને કેવો વેચાઈ ગયો, 4 વાગ્યા પછી કાંઈ મળતું નથી. બરોબર. વાવ થરાદની અંદર ખાતરની 10 વર્ષથી જ હું દેખું છું શોર્ટ પાડે છું. અને
કોઈ મરુપરના છો તે ધોકો થયા રહ્યા અને અંડુકો ના આવે ઘડીક સમય થાય બે થાય ને બોલો ઈકડ હાલતો નથી મન ફેરવા ઘડીક રાખી.
ખાતરની અછતની સમસ્યા તાત્કાલિક હલ ન થાય તો રવિ સિઝનનું વાવેતર નિષ્ફળ જઈ શકે છે અને ખેડૂતોની મુશ્કેલી વધી શકે છે. અમારી નજર આ મુદ્દા ઉપર રહેશે.